જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ બનાવવાની છે. તેના માટે નોનસ્ટિક પેન લઈ લઈશું અને થોડી ગરમ કરી લેવાની છે અને આંચ એકદમ મીડિયમ કરી દઈશું. એકદમ નવી જ મીઠાઈ બનાવવાની છે, જે બેસનમાંથી બનાવવાની છે. તેના માટે એક બાઉલ મેં બેસન લઈ લીધો છે ચાળીને. પેનમાં આપણે કંઈ જ એડ નથી કર્યું. પહેલાં આપણે બેસનને શેકી લઈશું. ચારથી પાંચ મિનિટ માટે તેને શેકી લેવાનો છે. બહુ કલર ચેન્જ નથી કરવાનો, હલકું મોઇશ્ચર હોય તે નીકળી જાય તેટલો જ શેકવાનો છે. પહેલાં આપણે લોટને શેકીને આ મીઠાઈ બનાવવાની છે અને ફટાફટ બની જાય છે અને ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. શેકાઈ ગયો છે લોટ, થોડો લાઇટ થઈ ગયો છે, એકદમ છૂટો છૂટો થઈ ગયો છે. ચારથી પાંચ મિનિટ જેવું ધીમી આંચ, એકદમ આંચ મીડિયમ જ રાખવાની છે. આંચને ફાસ્ટ નથી કરવાની, નહીં તો તમારો લોટનો શેકાઈ જશે વધારે અને કલર પણ એનો બહુ ડાર્ક થઈ જશે. આપણે લાઇટ જ રાખવાનો છે આ કલર. શેકાઈ ગયો છે સરસ. તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલો સોજી લઈ લઈશું. જે જૂનો સોજી આવી છે તે લેવાનો છે. તેની જગ્યાએ તમે નાકરે નારિયેળનું છીણ પણ તમે લઈ શકો છો. જો સોજી ના લેવો હોય તો નારિયેળની છીણ લઈ લેવાનું, બેથી ત્રણ ચમચી જેટલી. હવે સોજીને આપણે તેને પણ શેકી લઈશું એક બે મિનિટ માટે. સોજી એડ કરવાથી આપણી મીઠાઈ એકદમ દાણેદાર બનશે. બેથી ત્રણ મિનિટ આપણે એને શેકી લેવાનો છે. શેકાઈ ગયો છે સરસ, એકદમ છૂટો છૂટો થઈ ગયો છે. આપણે ચણાનો લોટ અને સોજી સરસ શેકાઈને એકદમ છૂટો થઈ ગયો છે. એકદમ મીડિયમ આંચ ઉપર તે સોજીને પણ શેકવાનો છે. જો એકદમ મીડિયમ આંચ છે, આંચને જરા પણ ફાસ્ટ નથી કરવાની આ મીઠાઈ બનાવતી વખતે, એકદમ મીડિયમ આંચ ઉપર જ શેકાઈને રેડી થઈ ગયો છે. તેમાં આપણે ઘી લઈ લઈશું. જરૂર પૂરતું જ ઘી એડ કરવાનું છે, ઘી બહુ નથી એડ કરવાનું, જરૂર લાગે તેટલું જ એડ કરવાનું છે. બેથી ત્રણ ચમચી જેટલું મેં લઈ લીધું છે. જરૂર પડે તો આગળ આપણે એડ કરીશું. ઘી એડ કરીને લોટને ઘીમાં પણ સરસ શેકી લઈશું. હવે એમાં આપણે કોઈ પણ કલરનો ઉપયોગ નથી કરવાનો, મિક્સ કરતા રહીશું.
જો શેકાઈ જવા આવ્યો છે લોટ, ઘીમાં પણ સરસ શેકાઈ ગયો છે. શેકાશે એટલે થોડો લાઇટ થશે. ઘી એડ કર્યા પછી પણ બેથી ત્રણ મિનિટ સુધી તેને સતત ચલાવતા જ રહેવાનું છે અને લોટને ઘીમાં શેકી લેવાનો છે. શેકાઈ ગયો છે, જો લાઇટ થઈ ગયો છે થોડો કલર તેનો. હવે આપણે મિલ્ક પાવડર લઈશું. બેથી ત્રણ ચમચી જેટલો મેં મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડરને પણ આપણે લોટમાં એડ કરીને મિક્સ કરી લઈશું. પહેલાં એને મિક્સ જ કરવાનો છે ને દૂધવાળું લઈ લઈશું. આપણે મલાઈવાળું દૂધ લીધું છે. એક નાની વાટકી જેટલું મેં દૂધ લીધું છે. હવે દૂધ એડ કરીને સરસ મિક્સ કરી લેવાનો છે. લમ્સ ના રહે એટલે સરસ તેને મિક્સ કરી લેવાનું છે. આ રીતે સરસ મિક્સ કરી લઈશું. તમે દૂધમાં ખાંડ નાખીને પણ એડ કરી શકો છો, પણ આપણે ખાંડ છેલ્લે એડ કરીશું. પહેલાં આપણે તેને સરસ દૂધમાં મિક્સ કરી લઈશું. જો સરસ મિક્સ થઈ ગયું છે. આજ આપણે મીડિયમ જ રાખી છે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે આ મીઠાઈ. મિક્સ થઈ ગયું છે સરસ. મિલ્ક પાવડર અને દૂધને સરસ આપણે મિક્સ કરી લીધું છે. મલાઈવાળું દૂધ લીધું છે આપણે, એટલે આમાં આપણે ઘીની બહુ જરૂર નહીં પડે. ત્રણથી ચાર ચમચી આપણે ઘી એડ કર્યું હતું પહેલાં, તે જ લીધું છે. ફરીથી તે લેવાની જરૂર પણ જરૂર નથી પડતી. છેલ્લે તેમાંથી ઘી પણ છૂટું પડશે. હવે ખાંડ લઈ લઈશું. મીઠાશ તમારા ટેસ્ટ મુજબ. મેં અડધી વાટકી લીધી છે ખાંડ. ખાંડને હવે સરસ મિક્સ કરી લઈશું. જેમ જેમ ખાંડ ઓગળશે તેમ તેમ આ મિશ્રણ થોડું લચકા દેવું થઈ જશે. અને ખાંડના જરા પણ ક્રિસ્ટલ આખા નથી રાખવાના, એકદમ ખાંડ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી તેને ચલાવતા રહીશું અને મિક્સ કરી લઈશું. આપણે આમાં ચાસણીનો પણ ઉપયોગ નથી કરવાનો અને એકદમ ટેસ્ટી એવી આ બેસનનો નાસ સ્વીટ બની જાય છે. મીઠાઈ એકદમ ટેસ્ટી મીઠાઈ, રક્ષાબંધન સ્પેશિયલ આપણે મીઠાઈ બનાવી છે. જો ખાંડ સરસ મિક્સ થઈ ગઈ છે આપણી. પંદરથી વીસ મિનિટમાં આ મીઠાઈ બનીને રેડી થઈ જાય છે. મિક્સ કરી લઈશું સરસ. થોડું લટકા જેવું થઈ ગયું છે. ઘી પણ સરસ છૂટું પડવા માંડશે. જેમ જેમ ખાંડ મિક્સ થશે તેમ તેમ મિક્સ કરી લીધું છે સરસ. જો બનીને રેડી થઈ ગયું છે એકદમ. પેન પણ છોડવા માંડ્યું છે. હવે ત્યાં સુધી તેને સતત ચલાવતા રહેવાનું છે, ડો ફોર્મમાં ના થાય ત્યાં સુધી. મિક્સ કરી દીધું છે અને સરસ થઈ ગયું છે. હવે હવે ગેસની આંચ બંધ કરી દઈશું. તેને સેટ કરવા માટે મેં પ્લાસ્ટિકના ડબ્બામાં મેં ઘીથી ગ્રીસ કરી લીધો છે. લંચ બોક્સનો ડબ્બો હોય તેમાં જ આપણે સેટ કરીશું આ મીઠાઈને. મીઠાઈને અંદર એડ કરી દઈશું. તેને સેટ કરી દેવાની છે. આ રીતે દબાવીને સેટ કરી લઈશું. બધી સાઈડ સરસ પ્રેસ કરી લેવાનું છે. જો તમારે આમાં ઇલાયચીનો ફ્લેવર ગમતી હોય તો તમે મલાઈ નાખતી વખતે, દૂધ નાખતી વખતે, મલાઈવાળું દૂધ નાખ્યું હતું તે વખતે તમે ઇલાયચી લઈ શકો છો. અને દૂધ મલાઈવાળું જ લેવાનું છે. મલાઈવાળું દૂધ લેશો એટલે તમારે ઘીની બહુ જરૂર નહીં પડે. મિક્સ કરી દીધું, સરસ સ્પ્રેડ કરી લઈશું આ રીતે સ્કૂપથી. જો હવે જેમ જેમ તમે એને ઠારશો તરત તેમાંથી ઘી છૂટું પડે છે, એટલે ઘીની બહુ જરૂર પડતી નથી. એટલે બહુ ઘી એડ કરવાનું નથી આમાં. જો વધારે પડતું તમે ઘી એડ કરશો તો પછી જેમ જેમ મીઠાઈ સેટ થશે તેમ છૂટું પડશે, એટલે ઘી ઓછું જ લેવાનું છે. મેં પિસ્તાની કતરણ કરી છે તે એડ કરી દઈશું અને ગાર્નિશિંગ કરી લઈશું. હવે ત્રણથી ચાર કલાક માટે તેને સેટ થવા મૂકી દેવાની છે મીઠાઈને. પિસ્તાની કતરણને થોડી પ્રેસ કરી લઈશું. ચમચીની મદદથી પ્રેસ કરી લેવાનું છે. મીઠાઈ રેડી થાય પછી તરત જ એને પાથરી દેવાની ડબ્બામાં અને સરસ પ્રેસ કરી લેવાની અને ઠંડી નહીં થવા દેવાની, ગરમ ગરમ જ એને કરી દેવાની છે. આ પ્રોસેસ થઈ ગઈ છે. ત્રણથી ચાર કલાક માટે તેને સેટ થવા મૂકી દઈશું. જો તમારે ફ્રીજમાં મૂકવી હોય તો ફ્રીજમાં પણ તમે મૂકી શકો છો. ત્રણથી ચાર કલાક થઈ ગયા છે. મેં બહાર જ સેટ કરવા મૂકી હતી. આ રીતે ચપ્પાથી ચારે બાજુ સરસ ફેરવીને કરી દેવાની છે. પછી તેને પીસ પાડવાના છે. તમારે જે સાઈઝના પીસ પાડવા હોય તે સાઈઝના પીસ પાડી લેવાના છે. એકદમ સેટ થઈ ગઈ છે. જો ફ્રીજમાં મૂકશો તો સરસ સેટ થઈ જાય છે. મેં બહાર જ ત્રણથી ચાર કલાક માટે સેટ કરવા મૂકી હતી. પીસ પાડી લઈશું.
પીસ પાડી દીધા છે. તેને એક પ્લેટમાં અડધે અનમોલ કરી લઈશું. જો જેમ જેમ સેટ થાય છે તેમ તેમ ઘી છૂટું પડે છે. હવે સરસ તેને સીધી કરી લઈશું મીઠાઈને. જો એકદમ ટેસ્ટી એવી અને ફટાફટ બની જતી એવી રક્ષાબંધન મીઠાઈ બનીને રેડી છે. એકદમ દાણેદાર આપણી આ મીઠાઈ બની છે. એને કટ કરી દઈશું આપણે પીસમાં. બતાવું તમને, એકદમ દાણેદાર અને ફટાફટ બની જતી એવી રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ બનીને રેડી છે. અને જો તમને મારી આ રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈની રેસીપી ગમતી હોય બેસનની, તો તમે મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવી, આમાં આપણે ચાસણીનો પણ ઉપયોગ નથી કર્યો અને કોઈ પણ કલર પણ એડ નથી કર્યો અને એવી ટેસ્ટી એવી આવી મીઠાઈ બનીને રેડી થઈ ગઈ છે. તમે એકવાર જરૂરથી બનાવજો.